એક જંગલમાં બધા પશુ પક્ષીઓ હળીમળીને રહેતા હતા. તે જંગલમાં એક સુંદર મજાનું તળાવ હતું કે જેમાં જંગલના બધા પશુ પક્ષીઓ પાણી પીવા માટે આવતા હતા. સારસોનું એક ટોળું પણ સવાર સાંજ ત્યાં આવતું હતું. પણ એક સારસ એવું હતું કે જે દિવસ અને રાત ત્યાં જ ભટકતું રહેતું હતું.
હે ભગવાન, જો તેં મને સારસ બનાવ્યો જ હતો, તો બીજા સારસોની જેમ મને સુંદર પાંખો કેમ ન આપી? હું મારા સાથીઓની સાથે ઉડી નથી શકતો કે તેઓ મને સાથે લઈ જવા પણ નથી માંગતા. એનાથી સારું તો મને સસલું બનાવી દેત. કમસે કમ ઝડપથી ભાગી તો શકત.
ત્યાં જ એક લીલો પોપટ ત્યાં આવે છે.
મિંકુ સારસ, મને તમારી મદદની જરૂરત છે. આવી હાલતમાં ખાલી તમે જ મારી મદદ કરી શકો છો.
આખરે વાત શું છે? તું ક્યાંથી આવી છે?
હું બાજુના જંગલથી આવી છું. મેં સવારે જ એક ઈંડું આપ્યું હતું, પણ અનાયાસે મારું ઈંડું સરકીને એક એવા ખાડામાં પડી ગયું જે બહુ જ બારીક અને ઊંડું છે.
શું તેં તેને નીકાળવાનો પ્રયત્ન ના કર્યો?
મેં અને જંગલના ઘણા પશુઓએ પ્રયાસ કર્યો, પણ એ ખાડો એટલો નાનો છે કે એમાં કોઈનો હાથ નથી જઈ શકતો. પણ તું તારી ચાંચથી એને કાઢી શકે છે.
હું રાજીખુશીથી તારી સાથે આવવા માટે તૈયાર થઈ જાત. પણ તને કદાચ ખબર નથી, હું એક પાંખથી અપંગ છું. હું ઉડી નથી શકતો.
તો પછી તારો કોઈ મિત્ર તો હશે? કોઈ બીજો સારસ?
હા, ઘણા સારસ છે અને તેમને આવવાનો સમય પણ થઈ ગયો છે.
તેની વાત સાંભળીને પોપટ ત્યાં જ રોકાઈ ગયો. થોડીવાર પછી જ્યારે સારસોનું ટોળું આવ્યું તો પેલા પોપટે બધાને મદદ માટે કહ્યું.
તારું જંગલ તો ઘણું દૂર છે. અમારામાંથી કોઈ ત્યાં જવા નહીં માંગે.
મારું ઈંડું જો એ ખાડામાં જ ફૂટી ગયું તો મારું બચ્ચું અંદર ને અંદર જ મરી જશે. પ્લીઝ, તમારામાંથી કોઈ એક મારી સાથે ચાલો.
અમે તો એ બાજુ જતા જ નથી અને એમાંય તું આ જંગલની નથી. અમે તારી મદદ માટે ભલા આટલી બધી મહેનત કેમ કરીએ?
આ તમે કેવી વાતો કરી રહ્યા છો? આના બાળકની જિંદગીનો સવાલ છે.
જો તને તેની આટલી બધી ફિકર થતી હોય તો તું જ કેમ નથી જતો રહેતો? ઉડી નથી શકતો તો ચાલીને જતો રહે. પગ તો તારી પાસે પણ છે ને?
આટલું કહીને બધા સારસ ત્યાંથી ઉડી ગયા.
તું ચિંતા ના કર, પ્યારા પોપટ. હું તારી સાથે આવવા માટે તૈયાર છું.
સાંભળીને પોપટ ખુશ થઈ ગયો અને તેને પોતાની સાથે લઈ ગયો. કેટલાક કલાકો ચાલ્યા પછી મિંકુ સારસના પગ દુખવા માંડ્યા. તે વચ્ચે વચ્ચે થોડો આરામ કરતો અને પછી પાછો પોતાના સફર પર નીકળી પડતો. આમ રોકાતા ચાલતા સાંજ પડતા તેઓ જંગલમાં પહોંચી ગયા.
મિંકુ સારસ, આ જ છે એ ખાડો.
મિંકુ સારસે જ્યારે તેમાં વળીને જોયું ત્યારે તેને તેમાં એક ઈંડું જોવા મળ્યું.
હું હમણાં તેને નીકાળું છું.
મિંકુ સારસે પોતાની નાજુક ડોક તેમાં નાખી અને પોતાની ચાંચની મદદથી પેલા ઈંડાને સાવચેત રહીને જમીન પર પકડીને મૂક્યું, જેને જોઈને પોપટ ખુશ થઈ ગયો.
તારો ખૂબ ખૂબ આભાર, મિંકુ સારસ.
મને ખુશી છે કે હું તારી મદદ કરી શક્યો, પણ મારા પગે હવે જવાબ આપી દીધો છે. હવે તો કદાચ સવારે જ અહીંથી નીકળી શકીશ, જ્યારે મારો દુખાવો મટી જશે.
ત્યાં જ પેલું ઈંડું એકદમ હલવા લાગ્યું અને ફૂટી ગયું. બીજા જ ક્ષણે તેમાંથી એક નીલા રંગનું બચ્ચું બહાર નીકળ્યું. જોતજોતામાં તે બચ્ચું પોતાની મમ્મીના આકાર જેવું થઈ ગયું અને ઉડવા લાગ્યું. આ જોઈને મિંકુ સારસ ચોંકી ગયું.
હેં? આ શું જાદુ થયું? તું તો હમણાં જ જન્મ્યું છે, એકદમથી મોટું થઈ ગયું અને ઉડવા પણ લાગ્યું. આ બધું કેવી રીતે થયું?
હવે તમને અહીંથી ચાલીને જવાની જરૂર નહીં પડે. આ જંગલમાંથી તમે પોતાની પાંખો વડે ઉડીને જશો.
હેં? હું ઉડીને કેવી રીતે જઈ શકું છું? મારે તો એક જ પાંખ છે.
અત્યાર સુધી મેં જે પણ કર્યું એ આના જ કહેવા પર કર્યું હતું. આ ઈંડું પણ મારું નથી.
મને ચોખ્ખેચોખ્ખું કહો, તમે લોકો કોણ છો અને મારી પાસે શા માટે આવ્યા હતા?
અમે બંને જણા જાદુઈ પહાડ પર રહીએ છીએ. આજે સવારે જ્યારે હું ધ્યાનમાં હતો ત્યારે મને તમારો અવાજ સંભળાયો કે કેવી રીતે તમે ભગવાન પાસે પોતાની બીજી પાંખ નીકાળવાની પ્રાર્થના કરતા હતા. અને મેં પોપટને કહ્યું કે કોઈ દુઃખી દિલથી ભગવાનને પ્રાર્થના કરી રહ્યું છે. તમે તેની પાસે જઈને તેની પરીક્ષા લો. જો તે દિલનો સારો નીકળ્યો તો અમે તેની ઈચ્છા જરૂર પૂરી કરીશું. પછી મારા કહેવા પર પોપટ તમારી પાસે આવ્યો અને તમારી પરીક્ષા લીધી. મને આનંદ છે કે તમે તમારી પરીક્ષામાં પાસ થયા. આ સાંભળતા જ મિંકુ સારસ ખુશ થયો. હવે આ લો તમારું ઇનામ. કહીને તેણે પોતાની પાંખો જોર જોરથી ફફડાવી અને મિંકુ સારસની ઉપરથી બે ત્રણ આંટા માર્યા. કંઈક જાદુ જેવું થયું અને મિંકુ સારસની બીજી પાંખ ફૂટી નીકળી.
પોતાની પાંખોનો ઉપયોગ કરો, મિંકુ સારસ. મિંકુ સારસે પોતાની પાંખો ફફડાવી અને ઉડી ગયો. તેણે ગોળ ગોળ ફરીને એક બે આંટા માર્યા અને ખુશ થઈને ઉડી ગયો.
અરે વાહ! યે! હવે, હવે હું પણ ઉડી શકું છું!
પછી પાછો તેમની પાસે આવ્યો.
તમારો ખૂબ ખૂબ આભાર! મને બીજી પાંખ આપીને તમે મારી બધી ઇચ્છાઓ પૂરી કરી.
હવે તું તારા જંગલમાં જઈ શકે છે, મિંકુ સારસ. યાદ રાખજે, જે રીતે આજે તે મારી મદદ કરી છે, આગળ પણ એ જ રીતે બીજાની ખૂબ મદદ કરજે.
મારી મદદ કરવાની ટેવને કારણે જ મને મારી પાંખો મળી ગઈ. હું પ્રોમિસ કરું છું, આગળ પણ બધાની મદદ કરવા માટે હું તૈયાર રહીશ.
આમ કહીને સારસ બંને જણાને ગુડબાય કહીને તે આકાશમાં ઉડવા લાગ્યો. જ્યારે તે તળાવે પહોંચ્યો ત્યારે બધા તેને ઉડતો જોઈને હેરાન થઈ ગયા અને ખુશ પણ થયા.
અરે મિંકુ સારસ, તને બીજી પાંખો ક્યાંથી આવી ગઈ?
આ સાંભળીને મિંકુ સારસે ખુશ થઈને તેમને બધી વાતો કહી.
અમને ખૂબ જ ખુશી થઈ કે તને હવે અમારાથી અલગ નહીં રહેવું પડે.
તો વાર શેની છે? ચાલો, આજથી હું પણ તમારી સાથે છું.
સાંભળીને સારસોનું ટોળું આકાશમાં ઉડવા લાગ્યું અને મિંકુ સારસ પણ તે બધાની સાથે આકાશમાં ઉડવા લાગ્યો.